મિત્રો, હું rameshwaram ગયો હતો એકલો, તેનો અનુભવ તમારી સમક્ષ રજૂ કરીશ. રામેશ્વરમાં હું તિરુપતિથી rameshwaram બાય ટ્રેન ગયો હતો અને 5થી સવારના અરાઉન્ડ 5 વાગે મને ટ્રેને rameshwaram સ્ટેશને ઉતાર્યો. ગુજરાતી ભવન રામેશ્વરમમાં છે તેવું જાણીને હું મારા લગેજ અને ઠેલાને લઈ અને ગુજરાતી સમાજે ગયો, ચાલીને ગયો. અરાઉન્ડ 1.5 કિલોમીટર થતું હતું. હું ચીપેસ્ટ વેથી જર્ની માટે હું સસ્તામાં સસ્તું કઈ રીતથી પહોંચી શકાય તેવી યાત્રા કરી રહ્યો હતો. તેથી હું ચાલતો ચાલતો ત્યાં ગયો. ત્યાં ગયો તો ગુજરાતી સમાજમાં મેં કીધું કે હું એકલો છું અને મારે સ્ટેની જરૂર છે એકલો. તો તેઓએ મને ચોખ્ખી ના પાડી દીધી કે નહીં, એક વ્યક્તિને અમે નથી રોકાવા દઈ શકતા. મેં કીધું કે ભાઈ, ગુજરાતી થઈને એક વ્યક્તિ એક માટે ખાલી નાવા ધોવા માટે પણ સ્ટે તો આપો. કે ના, નહીં, નહીં મળે સ્ટે. એક વ્યક્તિ તે આપણી વ્યથા પણ નથી સમજી શકતા. અને તેઓએ મને કીધું કે જય શ્રી કૃષ્ણ, જતા રહો, તમારા માટે જગ્યા નથી અમારે. મેં કીધું હા, વાંધો નહીં. આવી આવી પરિસ્થિતિનો સામનો કરવો પડી શકે છે કે જે બહાર રહેતા આપણા લોકો જે આપણી વ્યથા પણ ના સમજી શકે. પછી હું ગયો, ત્યાં સામે જ દરિયા કાંઠો હતો, ત્યાં હું બેઠો ઘડીક વાર. પછી વિચાર આવ્યો કે બીજા કોઈ ધર્મશાળા બીજી જગ્યાએ હું તપાસ કરું, પણ ત્યાં પણ તે લોકોએ ના પાડી દીધી કે એક વ્યક્તિને અમે સ્ટે નથી આપતા અને તમારે હોટલમાં પ્રાઇવેટ રૂમ લેવો જોઈએ. હોટલના 1500 1500 2-2 હજાર રૂપિયા એક એક સાંજ સુધીના અને એક એક રાતના તેઓ ચાર્જ કરતા હતા. તેથી મેં નક્કી કર્યું કે નહીં, હોટલમાં નથી રહેવું મારે અને હવે જોઈએ રેલવે સ્ટેશને કદાચ ફ્રેશ બ્રેશ થઈ ભગવાનના દર્શન કરી અને રિટર્ન થઈ જઈશ. પણ ત્યાં આગળ અન્ય લોકો પણ રોકાયેલા હતા રેલવે સ્ટેશનના વેઇટિંગ રૂમમાં, જેથી મેં નક્કી કર્યું કે આજની નાઇટ સ્ટે અહીંયા જ કરી લઉં અને નેક્સ્ટ ડે અર્લી મોર્નિંગમાં રિટર્ન થઈ જઈશ. અને